ભાઈબંધે પ્લાનની ડાયરી ખોઈ નાખી, ડાયરી ખોઈ નાખી, અમને બેને મૂંઝવી નાખ્યા. મારા ભાઈબંધે પ્લાન ડાયરી ખોઈ નાખી.
હાલો ને હાલો ને, એક કોઈ તો પ્લાનની ડાયરી ખોવી દેવી હોય.
પણ તમે પ્લાનની ડાયરી પાડી ક્યાં?
ઈ ખબર હોય તો હું ત્યારે જ ન લઈ લઉં.
તો પણ એક કામ કરવી, આપણે લગભગ કોના ભાઈની વાતો કરતા હઈશું ને તો એ પ્લાનની ડાયરી પડી ગઈ છે. અહીંયા હું પ્લાનની ડાયરી કોના ભાઈને દેવી પડશે. લઈ જવા દે.
દોડતો દોડતો આવે.
હે ભાઈ, આ શું છે?
તો પ્લાનની ડાયરી છે.
જો તો કોની છે?
મેહુલ ભાઈ અને યુવરાજ ભાઈ. હે, આ ડાયરી એમની હે? એટલે જ આપણને રોજ છેતરતા હશે. જગ્યા આ ડાયરી એમની પાસે ભોગવી ન પડે.
પણ આમાં જો તો ખરા, આજ આપણે એમને છેતરી દેવા છે.
હે, તું જોતો.
પ્લાન નંબર આડત્રીસ માં એવું લખ્યું છે કે હેને બીજી ડાયરી બટકાડી દેવી. આપણે આ પ્લાન વાપરવો જોઈએ.
ઈ તારી સાચી વાત. હાલ જાય.
હે,
હે, આમ હું વનાભાઈ ને જીગાભાઈ દોડતા દોડતા આવડે.
ઈ તો આપણી બાજુ જ આવે. હે ને, કેમ અહીંયા આવ્યા? અમે તમને જ ગોતતા હતા. અમે
અમે તે
કેમ અમને ગોતતા હતા?
અમને એક ડાયરી જડી, જોવો તો.
હે, આ ડાયરી તો અમારી જ છે.
પેલા ચાર હજાર રૂપિયા લાવો, પછી ડાયરી આપી.
એમ શું કરું, ડાયરી લઈ લેવી?
હા, લઈ જ લેવાની હોય.
બે હજાર મને ને બે હજાર આને. હાલો બે હજાર, હાલો બે હજાર, લાવો ડાયરી.
હાલો ડાયરી, હવે અમે અમાર વાડીએ જઈએ, અમાર ઘણું કામ છે. હાલે એલા.
એ હારું, હાલો હવે આપણે જોઈ લેવી એમની છેતરવી. હે, આ તો લખવાની ડાયરી છે.
હે, ઈ આપણને છેતરી ગયા.
આ પણ હાલો તો એમને ગોતવી.
હાલો.
બે બે હજાર રૂપિયા આવી ગયા ને?
હા ઓ,
હવે જા ગામમાંથી શાક બકાલું લઈ આય.
એ હારું,
ઝટ પાછો આવજે ને પાછો.
એ હા. એ જીગા ભાઈ, ચાર હજાર રૂપિયા પાછા લેવા હે ને રૂપાય આવા દો. ઉભા રહો જીગા ભાઈ, ક્યાં જાવ? ગામમાં શાક બકાલું લેવા. પેલા પૈસા લાવો.
હા, મૂકો લે પૈસા, મૂકો પૈસા, મૂકો.
ઉભા રહ્યો,
ઓય બાપા, ઓય બાપા, મૂકો મૂકો પૈસા.
લાવો પૈસા, પૈસા લાવો, ભાગો પૈસા. ઓય બાપા, વગર વાક્ય કે ભાંગી વી ગયા. હવે મારે પાછું વાડિયા લાવવું પડશે.
હે, ઓલો ચીગો હું લંગડાતો લંગડાતો.
ઓય બાપા, ઢીબી નાખો.
એટલે બે બે અહીંયા કોને ઢીબી નાખ્યો?
ઓલા મેહુલભાઈ,
યુવરાજભાઈ. અને બીજું શું કર્યું?
પૈસા લઈ ગયા.
હે જીગા, ધોકો લેતા સામેથી.
મારથી જવાય એમ તમે જાતા હો.
એ હું ધોકો લેતા હું.
ઓય બાપા, વગર વાગે કેડ ભાંગી નાખી.
હાલ જીગા, ઢીબી નાખ્યું એમને, એમની જગ્યા બાજુ હેલા જેવી. હાલ
એમની જગ્યાએ દિશી.
હાલ.
બે હજાર રૂપિયા તો આવી ગયા, પણ હજી બે હજાર ક્યાંથી લેવા?
પેલા મને હજાર રૂપિયા આપી દો.
હા,
આમાંથી બીજા બે હજાર માંથી મને પાંચસો જ આપજો. અત્યારે મારે કામ છે, મારે જવું.
એ હારું, આલ્યો હજાર રૂપિયા.
પછી પાંચસો રૂપિયા આપજો.
એ હારું, પછી આપી દે. યુવરાજભાઈ તો વી ગયા, પણ તમે જોવો, મારે વનાભાઈ ને ચીગાભાઈ ઢીબાઈ હે.
એ બંધ કરતો.
યુવરાજભાઈ ભલે વી ગયા, પણ મારે હે ને વનાભાઈ ને ચીગાભાઈ ને ઢીબાઈ હે. પ્લાનની ડાયરી પાછી લેવી હે ને હજી બે હજાર રૂપિયા પાછા લેવાના હે. તમે જોવો હું કેમ બે હજાર રૂપિયાની પાછું લઉં છું.
હે જીગા, આ તો આપણને ઢીબાની વાત કરે અને પ્લાનની ડાયરી પાસ લેવાની અને પૈસા પાછું લેવાની. આમ તો એને ઢીબી નાખ્યું. હાલ.
હે, ઉભા રહ્યો તો તમે મને ઢીબા આવ્યા. ઉભા રહો, તમારે ને તમારે ધોકે તમને ઢીબો.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા,
ઓય બાપા,
ઓય બાપા, ઓય બાપા.
ઓય બાપા, ભાગી ગયા.
હવે દેખાતા નહીં, નકર ઢીબી નાખીશ.
ઓય બાપા,
હાલો, બોલો લ્યો, એમનો ધોકોય નો લેવા ઉભા રહ્યા.
ઓય બાપા,
જોવું હે કાજી હું કરે હે?
ઓ બાપા, ઓ બાપા,
પેટ ભંગી નાખી.
કેવા ઢીબા. હવે પ્લાન નંબરમાં પ્લાન જોઈન જાવી. પ્લાન નંબર કેટલા વાપરવાના પડશે?
આ શું હે?
કેટલા વાપરશું જોઈ લે. પ્લાન નંબર એકોતેર સારો છે, આપણે ઈ વાપરવી.
હા, ઈ ઢીબામાં કામ લાગશે.
હાલ પેલા આપણે થોડાક આપણી ઘર બાજુ હેલા જઈ, પછી ઈ સાઈડ જવી. હે
ઢીબી નાખવા હે આફ્યા.
ઓ બાપા, ઓ બાપા, હા સારું જગ્યાએ ફેરવી નાખી ને, નકર તો અહીંયા આવીને જાજા ઢીબડ્યા.
ઢીબી.
હવે આપણે એકોતેર નંબરનો પ્લાન વાપરવો છે તો ઘડીક આરામ કરીને જઈએ.
હવે આરામ શું કરવાનો? હાલને ઢીબી જ નાખવી.
તો હાલ જવી અને એમને હાલવા લાયક નથી રહેવા દેવા. હાલ
હા, ટાંટિયા ભાંગી નાખવા. હે, આ હું બે પાસા આવેલા હે ઢીબા તો હું લેવા પાછા આવ્યા?
જીગા ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા,
પકડ તો. લાઈવ મારવા.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ભાગી ગયા.
ઓય બાપા રે, હે, આ કઈ પડી ગયું? હે, આ તો પ્લાનની ડાયરી. યુવરાજભાઈ, પ્લાનની ડાયરી આવી ગઈ.
પણ અમે જતો એલા પાણી ભરી દેતો.
સાના મને પ્યાર.
તો વાત એક વાત કહું, આલે છસો રૂપિયા, સો રૂપિયા તારે જી લાવવું હોય ઈ, ને બે કિલો ખાંડ, બે કિલો ગોળ અને લીંબુ, હા લીંબુ ઈ લેતો આવજે જા.
ગોળ ક્યાં? લીંબુ. બાકીના પૈસા ઓલા?
હા ઈ દેતો આવજે એટલે હંધાઈ જાય, તને ખબર ન પડતી દેવાની. જા દોડા દોડા આવજે પાછો.
પ્લાનની ડાયરી તો પછી આવી જાય. હવે યુવરાજભાઈ ફોન કરો દે. યુવરાજભાઈ, હલો યુવરાજભાઈ, ક્યાં હો?
એ ઘરે હું.
તો આવો, મેં પ્લાનની ડાયરી પાછી ગોત લીધી હે અને એમની જૂની જગ્યાએ આવજો. હું અહીંયા ઊભો હું અને આપણે એમને છેતરવા જવાના છે.
એ હો.
એ આ ફોન મૂકું. યુવરાજભાઈ આવે. હાલો ને હાલો ને, મને પ્લાનની ડાયરી પાછી ચડી જઈ. જોવો
કેમ કરતા મળી?
ઈ મને ઢીબ્બા આયા ને પછી દોડવા ગયા ને તાઈ પ્લાનની ડાયરી એમની પડી જઈ ને મને મળી જઈ. હાલો એમાં પ્લાન જો રસ્તામાં જોતા જઈશું અને એમને છેતરવા જઈ.
હાલો એમને.
હાલો ઉભા રહ્યો, અહીંયા ઉભા રહીને પ્લાન જોઈ લે.
એ હા,
પ્લાન નંબર છપ્પન વાપરે એવો હે.
ઈ હાચી વાત હો.
તો હાલો એમને છેતરવા જઈ.
એ હા,
વનાભાઈ વનાભાઈ, ઈટું બીટું લેવી હે?
શું? હા
તો લાવો પાંચ હજાર રૂપિયા.
દઉં હો.
તાર સસ્તી હે એટલે કિલો ઉપર આવશે હો.
હજાર ઉપર ગયો હો.
હા હાલો યુવરાજભાઈ,
હાલો હાલો હમણે હું આવું છું.
આ ના બે હજાર મેં ઈટું દઈ જઈશું. પાંચ હજાર રૂપિયા આવી ગયા. હાલો હવે ઈટું દઈ આવી. લઈ લો બે ઈટું. થઈ ગયું. હાલો વજન. હાલો ઈટું દઈ આવી.
ઓય બાપા, ઊંઘ આવે છે. હાલો
વનાભાઈ વનાભાઈ, આઈ લો ઈટું.
ઈટ આવી ગઈ. હે બે જ કેમ?
આ બે જોખી તે પાંચ કિલો થઈ ગઈ.
એમ આટલી ઈટું? હા મને કેમ છે કેટલી ઈટું છે.
પાંચ હજાર ની પાંચ કિલો થઈ.
ઉભા રહ્યો રહ્યો તમે ઉભા રહ્યો રહ્યો.
તમારે ઈટ જોતી હોય તો રાખો. યુવરાજભાઈ, બે ઈટું આવી ગયા ને પાંચ હજાર.
એ હા હો.
આલ્યો અઢી હજાર તમારા ને અઢી હજાર મારા. છેતરી ગયા ને આજે. સારું કર્યું પ્લાનની ડેરી પાછી ચડી જાય, નકર દરરોજ છેતરે આપણને.
બાપા, ઓ બાપા, માથું દુખવા માંડ્યું મારું તો.
પૈસા પડી ગયા બાપા.
એટલે એક ઈટ અઢી હજાર ની આવી. તું આ પ્લાન ની ડાયરી નો લાવ્યો હોત ને તો કઈ નો થાત.
કેમ?
પ્લાન ની ડાયરી તે અઢી હજાર ની ઈટ લીધી, ઓલા પ્લાન ની ડાયરી પાછા લઈ ગયા.
હે ભાઈ, આમાં મારો શું વાંક?